સમાચાર જોઈએ વિસ્તારથી. તો વંદે માતરમની રચનાને 150 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે 7 નવેમ્બર 2025ના રોજ સુરત પોલીસ દ્વારા ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને નાગરિકોની ઉપસ્થિતિમાં રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમની શરૂઆત થઈ અને સૌએ એક સ્વરે વંદે માતરમનું સમૂહગાન કર્યું. સ્વદેશી ચેતના અને રાષ્ટ્રપ્રેમ વધારવા માટે ઉપસ્થિત સૌએ સ્વદેશી વસ્તુઓના ઉપયોગનું શપથ લીધી. સમગ્ર દેશમાં ચાલી રહેલી આ ઉજવણીનો ઉદ્દેશ્ય યુવા પેઢીમાં દેશભક્તિની ભાવના જાગૃત કરવો અને રાષ્ટ્રીય એકતાને મજબૂત બનાવવાનો છે. રાષ્ટ્રગીત વંદે માતરમની રચનાને 150 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે 7મી નવેમ્બરના રોજ રાજ્ય સરકારોના સહયોગ સાથે કેન્દ્ર સરકાર દ્વારા રાષ્ટ્રવ્યાપી ઉજવણી કરાઈ હતી, જેના ભાગરૂપે આજે 7 નવેમ્બર 2025ના રોજ વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થવાના અવસરે સુરત પોલીસ દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીના ભાગરૂપે સુરત પોલીસ દ્વારા વંદે માતરમનું સમૂહગાન અને સ્વદેશીના શપથ લેવામાં આવ્યા હતા. વંદે માતરમની 150મી વર્ષગાંઠની ઉજવણી સમગ્ર ભારતમાં ચાર તબક્કામાં થઈ રહી છે, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, સ્પર્ધાઓ અને સમૂહ ગાનનો સમાવેશ થાય છે. આ ઉજવણીનો ઉદ્દેશ્ય દેશભક્તિ અને રાષ્ટ્રીય એકતાને પ્રોત્સાહન આપવાનો છે. વડાપ્રધાનની પ્રેરણાથી આ ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન આ ગીતે દેશને એક તાંતણે બાંધીને આઝાદીની ભાવના જગાવી હતી. આ અવસરે દેશભરમાં વંદે માતરમનો સ્વર ગુંજ્યો હતો, જેણે રાષ્ટ્ર ગૌરવની ભાવનાને વધુ મજબૂત કરી. આ ઐતિહાસિક પ્રસંગે સુરત શહેરના પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ નાગરિકોએ ઉત્સાહભેર હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગીત અને દીપ પ્રજ્વલનથી કરવામાં આવી હતી. ત્યારબાદ સૌએ એક સ્વરે વંદે માતરમનું સમૂહગાન કર્યું. સ્થળ પર દેશભક્તિનો જ્વલંત માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે સહભાગીઓએ સ્વદેશી વસ્તુઓ ખરીદવાનું અને સ્થાનિક ઉત્પાદકોને પ્રોત્સાહન આપવાનું શપથ લીધી.
सूरत सिटी पुलिस ना सीपी कमिश्नरेट का ऑफिस में सरकार का वो आदेश अनुसार आज राष्ट्रगीत का वो 150 साल पूर्ण का वो एनिवर्सरी मार्क करने के लिए अलग अलग कार्यक्रम किया गया और यहाँ सूरत सिटी में वो सीपी ऑफिस में वो तमाम सीनियर ऑफिसर और वो हेडक्वार्टर का स्टाफ राष्ट्रगीत का वो मूल स्वरूप में समूहगान किया और वो इसके बाद ये स्वदेशी का वो शपथ तमाम ऑफिसर्स ने और वो यहाँ जवानों ने वो लिया गया।
આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ યુવા પેઢીમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગૃત કરવો, સ્વદેશી ચેતનાને પ્રોત્સાહન આપવો અને રાષ્ટ્રીય એકતાને વધુ મજબૂત કરવો છે. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત સાથે સમારોહ કરવામાં આવ્યો હતો અને ઉપસ્થિત સૌએ વંદે માતરમના નાદ સાથે દેશપ્રેમનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.